ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્યએ એક નિવેદન આપતા કહ્યું છે કે અમે અહીંયા રડીએ છીએ, નથી સંગઠનને પૂછવામાં આવ્યું કે નથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને પૂછવામાં આવ્યું. બનાસના બે ભાગ છે તે સરકારે પોતાના મનસ્વી રીતે નિર્ણય કર્યા બાદ કરેલા છે. આવા આરોપ લગાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસો અગાઉ રાજ્યની સરકારે banaskantha જિલ્લા છે તેને બે ભાગમાં વિભાજિત કર્યો. એક જિલ્લો રાખ્યો છે banaskantha અને તેમાંથી બીજો જિલ્લો વાવ અને tharad બનાવવામાં આવ્યો છે. પરંતુ જ્યારથી આ બનાસના બે ભાગ કરવામાં આવ્યા છે ત્યારથી ત્યાં સ્થાનિકો સતત વિરોધ દર્શાવી રહ્યા છે. કાંકરેજનો વિરોધ પણ દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે અને ધાનેરાનો પણ વિરોધ તૂલ પકડી રહ્યો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે મફતલાલ પુરોહિત, તેમણે તે જ જિલ્લાના ભાજપના પ્રમુખ પર આરોપ લગાવતા પણ કહ્યું છે અને સરકારને પણ ઘેરી છે અને કહ્યું છે કે મનસ્વી રીતે નિર્ણય લેવાયો છે, અમે અહીંયા રડીએ છીએ અને સંગઠન કે ચૂંટાયેલા પ્રતિનિધિને કોઈ પણ પ્રકારનું પૂછવામાં આવ્યું નથી. બનાસના બે કાંઠાના વિરોધને લઈને આ ભાજપના નેતાનું નિવેદન પણ સાંભળી લો.
મારા તાલુકાના, મારા જિલ્લાના વિકાસ માટે આ કામ જરૂરી છે. છાતી કાઢીને વાત કરે, ચૂંટાયેલો હોય, સંગઠનનો માણસ હોય, એ છાતી કાઢીને વાત કરે. અને રાજીનામા તો ગજવામાં લઈને ફરે. એ કહે કે આ લઈ લે, આ રાજીનામું. શું કહેવા માંગે છે? પાર્ટીને તમારી જરૂર છે. પાર્ટી ચાલે છે તમારાથી. શું કામ પાયેલા થઈ બેઠા છો ઘરે? વિચાર તો કરો. મેં ફોન કર્યો સંગઠનના મોટા પ્રમુખને, ધ્રુજે ફોન, રીતસર મને અનુભવ થાય. મેં કીધું તમને કઈ થાય ના જાય ભાઈ, બંધ કરી દે, બંધ કરી દે. અને કહેવાય બાપુ બાપુ આવા આવા ડરપોક, બાપુ તો માથું કાપીને ફેંકી દે. લે, જરૂર પડી છે ભારત માતાને તો માથા આપી દીધા એ સમાજના તમે, અને તમે આવી રીતે ડરી ડરીને જીવો. ચૂંટાયેલા સભ્યો બિચારા નપાણિયા, એ તો થરથર કાપે. અમારે તો જવું પડે, તમારે જવું પડે ત્યાં નહીં. ચૂંટણી દાડા પ્રજા પાસે જવું પડે, ભલા થાવ. અરે પાટું.
માસી જ્યારે પાટું મારવાનું, આ પરિસ્થિતિ આપણે નિર્માણ કરવી પડશે. દુઃખની વાત છે, આ બધું કહેવું પડે ગમતું નથી મને, ન છૂટકે કહેવું પડે છે. એક કાર્યકર્તાને તકલીફ હોય, હું 1970થી કામ કરું છું, જનસંઘમાં કામ કર્યું છે. એક કાર્યકર્તાને તકલીફ હોય તો નાથા કાકા છેક અમદાવાદથી બસમાં બેસીને 8 કલાકે ધાનેરા આવે, સાધન મળે નહીં, કાર્યકર્તાને માથે હાથ ફેરવે, શું થયું છે, એની લાગણીને સમજે. આજે અમે રડીએ છીએ, અમને કોઈએ પૂછ્યું નથી કે અમે આ નિર્ણય લઈએ છીએ, કોઈએ નથી પૂછ્યું, સંગઠનને નથી પૂછ્યું, ચૂંટાયેલા લોકોને નથી પૂછ્યું. મનસ્વી રીતે બિલકુલ મનમાં વિચાર આવી ગયો શેખચલ્લીનો, હા, અને નિર્ણય લઈ લીધો. ભાઈ, એનાથી અમને શું તકલીફ થવાની છે અમને સમજાય છે, તમને કેમ નથી સમજાતી, આધરા કેમ થઈ ગયા છો? આ નહીં ચાલી શકે. એના માટે આપણે નીકળવું પડશે. બીજી ઘણી બધી વાત જાણું છું, પણ એ વાત જાહેર કરું તો મારી મર્યાદા છે. પણ એક વાત ચોક્કસ કહીશ કે banaskantha માં બધી જ જાતિના, બધા જ વર્ગના વેપારીઓ આવે, મજૂરો આવે, સામાન્ય પ્રજાજન પણ આ રેલીમાં જોડાય અને પોતાના અવાજને રજૂ કરે. સમય જતો રહેશે. ધાનેરા માટે આવેલી આફતમાં હું ઘરે બેઠો હતો, તમારા છોકરાઓને લોકો કહેશે આ એક લાંછન છે, શરમની વાત છે આ. એટલે મહેરબાની કરીને એમણે જે વાત કરી છે એ પ્રમાણે આપણે બધા જ એક થઈ બટેંગે તો કટેંગે, યોગીજીનું એ સૂત્ર છે, એને અપનાવીએ. આપણને કોઈ જુદા ન પાડી શકે. મને દુઃખ એ વાતનું છે કે ચૌધરી સમાજ લગભગ આપણી સાથી છે, પણ બોલી નથી શકતો, જાહેરમાં આવી નથી શકતો. હિંમતથી આવે, અમે તમારી સાથે છે, તમને કોઈ નહીં હરાવી શકે. ટિકિટ તો તમારી પાસે તાકાત હશે ને તો હાથ જોડીને ઘેરે આવશે.
હાલ સરકારે banaskantha ના જિલ્લાના બે ભાગની જાહેરાત તો કરી છે, પરંતુ હજી સુધી તેનું નોટિફિકેશન બહાર નથી પડ્યું. જોઈએ આવનારા સમયમાં જ્યારે ઓફિશિયલી નોટિફિકેશન બહાર પડે છે તે સમયે આ સ્થાનિકો જે વિરોધ દર્શાવી રહ્યા છે તેમની વાત ધ્યાને લેવામાં આવે છે કે નથી આવતી તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.